નમસ્કાર. dhoran છ samajik vigyan chapter દસ, પૃથ્વીના આવરણો. તો પાછળના ચેપ્ટરની અંદર આપણે પૃથ્વી વિશે સામાન્ય માહિતી મેળવી હતી, આપણું ઘર પૃથ્વી નામના ચેપ્ટર અંતર્ગત, જેમાં આપણે સૂર્યમંડળ વિશે, તેના ગ્રહો વિશે, પૃથ્વી વિશે, બરાબર, તેના ધરીભ્રમણ વિશે, પરિક્રમણ વિશે, તે સિવાય દિવસ અને રાત કઈ રીતના થાય છે, ઋતુઓ શા માટે થાય છે, એ પ્રકારની સામાન્ય માહિતી એ ચેપ્ટર અંતર્ગત જોઈ હતી. આ ચેપ્ટરની અંદર તેનાથી વધુ માહિતી જોઈશું. સૌર પરિવારમાં આપણી પૃથ્વી અજોડ છે. પૃથ્વી એકમાત્ર ગ્રહ છે કે જેને અનુકૂળ તાપમાન, પાણી, હવા અને જીવન મળ્યું છે. આપણે જોઈ ગયા કે પૃથ્વી એકમાત્ર એવો ગ્રહ છે જ્યાં તાપમાન, પાણી, હવા અને સાથે જ જીવન પણ મળે જોવા મળે છે. બાકીના ગ્રહો પર જીવન જોવા મળતું નથી. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અગનગોળા સ્વરૂપે હતી. જેવી રીતના અત્યારે સૂર્ય અગ્નિનો એક ધગધગતો ગોળો છે, એ જ રીતના પૃથ્વી પણ શરૂઆતમાં એક અગનગોળા સ્વરૂપે હતી. આ અગનગોળો ધીરે ધીરે ઠંડો પડતો કેટલાક તત્વોનું ક્રમશઃ પ્રવાહી અને ઘન સ્વરૂપમાં રૂપાંતર થયું. તો તમે જ્વાળામુખી જ્યારે ફાટે છે અને તે વહી રહ્યો હોય છે મેગ્મા સ્વરૂપે, તો તમે જુઓ કે તેની અંદર પ્રવાહી આગ જોવા મળે છે, પ્રવાહી સ્વરૂપે અગ્નિ, બરોબર. ત્યારબાદ તે ઠંડો પડે છે. તો એ જ રીતનો પૃથ્વી જે આગના ગોળા સ્વરૂપે હોય છે તે ધીમે ધીમે ઠંડો પડે છે, પ્રવાહી અને ઘન સ્વરૂપમાં બની જાય છે. આમ પૃથ્વીની આસપાસ વાયુઓનું તથા પૃથ્વીની સપાટી પર ખડકો અને માટીનું આવરણ અસ્તિત્વમાં આવ્યું. તો આ રીતનો ધીરે ધીરે પૃથ્વી પર વાયુઓ જે આપણે હવામાં લઈએ છીએ, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ વગેરે, અને તેના સિવાય જમીન ઉપરના ખડકો, માટી, આ બધી વસ્તુઓ અસ્તિત્વમાં આવવા લાગે છે. સૌપ્રથમ અગ્નિનો ગોળો હોય છે, બરાબર, સળગતો, તે ધીમે ધીમે ઠંડો પડે છે, ઘન બને છે અને પ્રવાહી બને છે. ત્યારબાદ વાયુઓનું અસ્તિત્વ આવે છે અને પૃથ્વી પર ખડકો પણ તેના પછી બને છે. માટીનું આવરણ જે ઉપરનું પડ છે, જે માટીનું બનેલું છે, તેનું આવરણ પણ બને છે. આ આવરણના વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો બન્યા. આ જે માટી હતી, માટીનું જે સૌપ્રથમ આવરણ બન્યું, તેના જે વિશાળ ખાડાઓ હતા તેની અંદર જ્યારે પાણી ભરાયું તો તેમાંથી શું બને છે? મહાસાગર એટલે કે સમુદ્ર બને છે. અને આમ પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ રચાયું. તો આ રીતના અત્યારે પૃથ્વી આપણને જે પ્રકારની જોવા મળે છે એ પ્રકારનું સ્વરૂપ અસ્તિત્વમાં આવે છે. ત્યારબાદ છે પૃથ્વીના આવરણો.
તો પૃથ્વીના ચાર મુખ્ય આવરણો છે: મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. મૃદાવરણ, તો મૃદાનો અર્થ થાય છે માટી. તો સૌપ્રથમ જે આવરણ છે મૃદાનું બનેલું તે મૃદાવરણ છે. તે સિવાય આપણે જોઈએ છીએ કે પૃથ્વી ઉપર મહાસાગરો વિશેષ માત્રામાં, વધારે માત્રામાં છે જમીન કરતાં. તો જળનું જે આવરણ છે તેને જલાવરણ કહે છે. વાતાવરણ એટલે જે વાયુઓ છે આપણી આકાશની અંદર, પૃથ્વી ઉપર, પૃથ્વીની સપાટી ઉપર, તેનું જે આવરણ છે તેને વાતાવરણ. તેમજ જીવન જ્યાં જોવા મળે છે એટલા માટે તેને જીવાવરણ કહે છે. તો આ પ્રકારે ચાર આવરણો પૃથ્વી પર આવેલા છે. તેમાં સૌપ્રથમ છે મૃદાવરણ, એટલે કે લિથોસ્ફિયર તેને અંગ્રેજીમાં કહે છે. પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. તમે જુઓ કે જમીનનું જે સૌથી ઉપરનું સ્તર છે જેના ઉપર રહીએ છીએ આપણે, તે શેનું બનેલું છે? માટી અને ઘન પદાર્થોનું બનેલું છે. તો મૃદા શબ્દનો અર્થ શું થાય છે? માટી થાય છે. તેથી પૃથ્વીનો જે સૌથી ઉપરનો ભાગ છે પોપડાનો, તેને શું કહેવામાં આવે છે? મૃદાવરણ તરીકે ઓળખવામાં આવે છે. આ આવરણ ખડકો અને ઘન પદાર્થનું બનેલું હોવાથી આપણે તેને બીજા ખડકાવરણ અને ઘનાવરણ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ છે તેનો વિસ્તાર અને બંધારણ. તો મૃદાવરણ કેવડું છે સાઇઝમાં, બરોબર, અને તેની અંદર શું શું વસ્તુઓ આવેલી છે? તો પૃથ્વીનો ઉપરનો પોપડો ચોસઠ કિલોમીટરથી સો કિલોમીટર જેટલો જાડો છે. મતલબ કે પૃથ્વીની ઉપરથી ખોદતા ખોદતા અંદર જઈએ તો જેને આપણે મૃદાવરણ કહીએ છીએ તેની જાડાઈ ચોસઠથી કરી અને સો કિલોમીટર જેટલી છે. તેમાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે. મુખ્ય તત્વો છે એલ્યુમિનિયમ અને સિલિકા. ઊંડા સમુદ્રોમાં આ પોપડો પાતળો હોય છે. આપણે જાણીએ છીએ કે સમુદ્રની ઊંડાઈ ખૂબ જ વધારે હોય છે, તો ત્યાં જે મૃદાવરણ છે એ પાતળું જોવા મળશે. પૃથ્વીની સપાટીનો ઓગણત્રીસ ટકા ભાગ, કેટલો? ટ્વેન્ટી નાઇન પર્સન્ટ ભાગ મૃદાવરણે રોકેલો છે. બાકીના ભાગ ઉપર પાણી આવેલું છે, એટલે જે ઓગણત્રીસ ટકા ભાગ છે તે કોણે રોકેલો છે? મૃદાવરણે રોકેલો છે. આ ભાગ ઉપર આપણે જોઈએ છીએ કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે આવેલા છે. મૃદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે. જમીનમાં જેમ જેમ આપણે અંદરની સાઈડ ખોદકામ કરતા જઈએ છીએ, નીચે જઈએ છીએ, તો તાપમાનની અંદર શું થાય છે? વધારો થતો જોવા મળે છે. સામાન્ય રીતે દર એક કિલોમીટરની ઊંડાઈએ જતાં ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનમાં વધારો થાય છે. જ્યારે તમે એક કિલોમીટર જમીનની નીચે જાઓ છો તો કેટલો વધારો થાય છે? ત્રીસ અંશ સેલ્સિયસનો વધારો થાય છે.
આમ અહીં વધારે ગરમીને કારણે ખડકો પણ પીગળી જઈ અર્ધપ્રવાહી ઘટ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. તો જેમ જેમ પૃથ્વીની નીચે જતા જઈએ તેમ જે આવરણ છે તે ઘન નથી. તે આવરણ કેવું છે કે તમે કોઈ મીણબત્તીને સળગાવો અને ત્યારબાદ એનું મીણ જે સ્વરૂપે હોય છે, અડધું ઘન અને અડધું પ્રવાહી, એ પ્રકારનું મીણનું સ્વરૂપ હોય છે. એ જ રીતના નીચે ગરમી વધારે છે એટલા માટે ત્યાંના ખડકો પીગળી જાય છે અને તે કેવા છે? અર્ધઘટ, અર્ધપ્રવાહી અને ઘટ સ્વરૂપે. એટલે એકદમ મીણ જ્યારે પીગળતું પીગળેલું હોય એ અવસ્થામાં પૃથ્વીની નીચેની અંદર પણ એ પ્રકારની અવસ્થા જોવા મળે છે. આ ખડકોના પીગળેલા દ્રવ્યને શું કહે છે? મેગ્મા. જેમ કે જ્વાળામુખી જ્યારે ફાટે છે અને ફાટીને બહાર નીકળી અને વહેતો હોય છે, તો એ જે વહેતું હોય છે એકદમ અગ્નિ વહેતી હોય એવું લાગે, તેને શું કહેવામાં આવે છે? મેગ્મા તરીકે ઓળખવામાં આવે છે. જેમાં કેટલાક વાયુઓની હાજરી હોય છે. અહીં ઉપરના ખડકોનું દબાણ ખૂબ જ વધારે હોય છે. આમ દબાણ અને ગરમી જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે શું જળવાય છે? બેલેન્સ, સમતુલા. એટલે જ પૃથ્વીનો પોપડો ફાટી જતો નથી. જેમ કે ધારો કે આ છે ખડક પૃથ્વી ઉપર આવેલો છે, તેની નીચે આ છે પૃથ્વી અને તેમાંથી અહીંયા છે મેગ્મા જે પ્રવાહી સ્વરૂપે છે. હવે અહીંયાથી ખડકનું દબાણ છે અને અહીંયા શું છે? મેગ્માની ગરમી છે. તો દબાણ અને ગરમી વચ્ચે પરસ્પર શું છે? બેલેન્સ છે. એટલા માટે પૃથ્વીનો જે આ ઉપરનો પોપડો છે તે ફાટી જતો નથી. મૃદાવરણનો જીવાવરણ અને વનસ્પતિ જીવન સાથે ગાઢ સંબંધ છે. તમે જુઓ કે આ જે ઉપરનો પોપડો છે માટીનો બનેલો, તે ના હોય તો પૃથ્વી ઉપર જીવન કે વનસ્પતિ શક્ય છે નહીં. આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગ બધું જ કોની સાથે સંબંધ ધરાવે છે? આ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે. પૃથ્વીની નીચે ખોદકામ કરવાથી આપણને ખનિજો અને ખનિજ તેલ, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન જેવી વસ્તુઓ મળી આવે છે. તેમજ ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન પણ આપણે મેળવીએ છીએ, તો તે શેને આભારી છે? પૃથ્વીના ઉપરના પોપડા મૃદાવરણને આભારી છે. મેદાન પ્રદેશોમાં વિવિધ ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. બરાબર, ઘણા બધા લોકો ઘણા બધા ઉદ્યોગો અને ફેક્ટરીઓની સ્થાપના કરે છે મેદાન પ્રદેશોની ઉપર. તે પણ કોને આભારી છે? પૃથ્વીનો ઉપરનો જે માટીનો બનેલો પોપડો છે મૃદાવરણ, તેને આભારી છે.
પર્વત પ્રદેશોમાં આવેલા જંગલો પણ કોને આભારી છે? મૃદાવરણને આભારી છે. ટૂંકમાં એમ કહી શકાય કે ખોરાક એટલે કે આહારથી માંડી આવાસ એટલે રહેઠાણ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે જ મૃદાવરણ. તો આપણો ખોરાક, આપણું રહેઠાણ અને આપણું જીવન, આ બધા માટે મૃદાવરણ સૌથી વધુ અગત્યનું છે. તે પછી છે જલાવરણ, બરાબર? તેને અંગ્રેજીમાં કહે છે હાઇડ્રોસ્ફિયર. તો પૃથ્વી સપાટી પર ભૂમિ પ્રદેશ કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ વધારે છે. તમે પૃથ્વીનો ગોળો કે પૃથ્વીનો નકશો જોશો તો તેની અંદર તમને જમીન ખૂબ જ ઓછી દેખાશે અને સમુદ્રનું પાણી ખૂબ જ વધારે દેખાશે. તો પૃથ્વી સપાટીનો જે વિસ્તાર પાણીથી ઘેરાયેલો છે તેને શું કહે છે? જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી સપાટીનો લગભગ કેટલો? સેવન્ટી વન પર્સન્ટ ભાગ શેનાથી ઘેરાયેલો છે? જલાવરણથી ઘેરાયેલો છે. પૃથ્વી સપાટીનો આ વિસ્તાર એટલો વિશાળ છે કે એમાં ભૂમિખંડો પણ ટાપુ જેવા લાગે છે. જો તમે પૃથ્વીના નકશામાં જોશો તો વિશાળ સમુદ્રની વચ્ચે આપણા જે મોટા મોટા જમીનના બનેલા ખંડો છે એ પણ નાના ટાપુ જેવા લાગે છે. પૃથ્વી પરની વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને શું કહે છે? મહાસાગરો તરીકે ઓળખવામાં આવે છે. અને આ મહાસાગરો કયા કયા છે? મુખ્ય પેસિફિક, એટલાન્ટિક, હિન્દ અને આર્કટિક મહાસાગર તરીકે જાણીતા છે. પૃથ્વી પરના મહાસાગરો ખૂબ વિશાળ અને ઊંડા છે. તેના તળિયે દસથી અગિયાર કિમી જેટલી વિશાળ અને ઊંડી ખાઈઓ આવેલી જોવા મળે છે. મહાસાગરોના તળિયે પણ પૃથ્વી સપાટી જેવા ભૂમિ સ્વરૂપો આવેલા છે. તો મહાસાગરોના તળિયે પણ પૃથ્વીની સપાટી ઉપર જેમ પર્વતો અને ખડકો અને જંગલો જોવા મળે છે, એ જ રીતના ત્યાં પાણીમાં થતા પર્વતો, ખડકો, જંગલો અને સજીવો જોવા મળે છે. પૃથ્વી પર જે પાણી છે તેમાંથી સત્તાણું ટકા સમુદ્રમાં રહેલું ખારું પાણી છે. માત્ર ત્રણ ટકાને બાદ કરતાં સત્તાણું ટકા જે પાણી છે તે કેવું છે? ખારું છે. બાકીના પાણીનો પોણો ભાગ કેવો છે? ધ્રુવો અને હિમાલય જેવા બરફના બનેલા પર્વતો છે તેના સ્વરૂપે છે. તો પોણો ભાગ શેના સ્વરૂપે છે? બરફ સ્વરૂપે. સત્તાણું ટકા ખારું પાણી છે, બરાબર? અને જે પાણી પૃથ્વીના પેટાળમાં વહે છે, જે આપણે બોર કરી અને બહાર લાવીએ છીએ બોરવેલ દ્વારા, તેમજ સરોવર અને નદીઓમાં વહે છે, જે પીવાલાયક છે, એનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. પૃથ્વી સપાટીનો લગભગ એકોતેર ટકા જેટલો વિસ્તાર જલાવરણ એટલે કે પાણીથી ઘેરાયેલો જોવા મળે છે. પૃથ્વી સપાટીનો આ વિસ્તાર એટલો વિશાળ છે કે એમાં ભૂમિખંડો પણ ટાપુ જેવા લાગે છે. એક મિનિટ.
પૃથ્વી પર રહેતા જીવો અને વનસ્પતિને પાણી વિના ચાલતું નથી. પાણી સાથે પાણી ખોરાક સાથે મળે કે હવામાંથી ભેજ રૂપે મળે, જલાવરણનું અસ્તિત્વ એટલે જ સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ સજીવને જીવવા માટે પાણી સૌથી મૂળભૂત જરૂરિયાત છે. હવા, પાણી અને ખોરાક, આ ત્રણેય વસ્તુ હોય તો જ કોઈ સજીવ જીવી શકે છે. તેથી પાણી વગર આપણે જીવી શકીએ તેમ નથી. તો આપણું જે અસ્તિત્વ છે તેના માટે જે બીજું આવરણ સૌથી વધુ જરૂરી છે તે કયું છે? તો તેને જલાવરણ તરીકે ઓળખીએ છીએ. પૃથ્વી પરના વરસાદ માટેનો મોટા ભાગનો ભેજ સમુદ્રમાંથી આવે છે. આપણે જાણીએ છીએ કે વરસાદ કઈ રીતના થાય છે કે સમુદ્રનું ધારો કે આ પાણી છે અને અહીંયા સૂર્ય છે, તેની ગરમી પડે છે, તો આ જે પાણી છે તે વરાળ સ્વરૂપે ઉપર જાય છે. હવે વરાળ સ્વરૂપે ઉપર જતાં તેના વાદળા બને છે અને આ જે વાદળા છે તે ઠંડા પવનો સાથે અથડાય છે. જ્યારે ઠંડા પવનો તેને અથડાય છે તો તે પાણી ઠંડુ પડે છે અને જ્યારે ઠંડુ વધારે પડી જાય છે તો એ જ વસ્તુ વરસાદ સ્વરૂપે નીચે વહે છે. તો વરસાદ માટે જે પાણી છે તેમાં મોટાભાગનો ભેજ ક્યાંથી આવે છે? સમુદ્રમાંથી આવે છે. સમુદ્રના તળિયે કિંમતી ખનિજોનો મોટો જથ્થો આવેલો છે. સમુદ્રની નીચે, પાણીની નીચે. પાણીમાંથી આપણે મીઠું મેળવીએ છીએ અને તેના તળિયે મેંગેનીઝ, લોખંડ, કલાઈ વગેરે ખનિજો આવેલા છે. તો સમુદ્રના પાણીમાંથી સૌથી મહત્ત્વનો ઉપયોગ આપણે મીઠું મેળવવા, તે સિવાય અગત્યના ખનિજો મેળવવા માટે પણ કરીએ છીએ. સમુદ્ર પ્રોટીનયુક્ત આહારોનો ભંડાર છે. આપણે જોઈ શકીએ છીએ કે સમુદ્રની અંદર માછલી, ઝીંગા, કરચલા જેવા ઘણા બધા પ્રાણીઓ રહેલા છે, જે જેની અંદર પ્રોટીન વિશેષ માત્રામાં રહેલું હોય છે, જેનો ખોરાક તરીકે પણ મોટા મોટા પાયે ઉપયોગ થાય છે. તો પ્રોટીનના આહારનો ભંડાર સમુદ્રને માનવામાં આવે છે. સમુદ્રો કે મહાસાગરોના મોજા, પ્રવાહો અને ભરતીમાં પ્રચંડ શક્તિ રહેલી હોય છે. તમે જુઓ કે સમુદ્રમાં પવન આવતા જે મોજાઓ છે તે હવામાં ઊંચે સુધી ઉછળે છે. તો આ જે મોજાઓ હોય છે અથવા તો ભરતી અને ઓટ આવે છે તો તેની અંદર જબરજસ્ત પાવર રહેલો હોય છે પાણીની તે ભરતીની અંદર. તેને નાથીને એટલે કે તેનો ઉપયોગ કરીને શું બનાવવામાં આવે છે? વિદ્યુત શક્તિ મેળવી શકાય છે, ઇલેક્ટ્રિસિટી મેળવવામાં આવે છે, લાઇટ. મહાસાગરો જળ પરિવહનના માર્ગો બન્યા છે. તે સિવાય મહાસાગરોનો અગત્યનો ઉપયોગ શું છે? તો જમીન માર્ગ મોંઘો પડે છે, તેથી મોટા મોટા જહાજોની મદદથી જે વ્યાપાર છે એક દેશથી બીજા દેશ વચ્ચે કે જે પરિવહન છે એક દેશથી બીજા દેશમાં જવા માટે તે સમુદ્ર માર્ગે કરવામાં આવે છે. તેને જળ પરિવહન તરીકે ઓળખીએ છીએ. વિવિધ દેશોના વેપારમાં પણ જળમાર્ગો અનુકૂળ રહ્યા છે.
ત્યારબાદ છે વાતાવરણ, જેને અંગ્રેજીમાં કહે છે એટમોસ્ફિયર. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા લગભગ આઠસોથી એક હજાર કિલોમીટર સુધીની ઊંચાઈના વિવિધ વાયુઓના આવરણને શું કહે છે? વાતાવરણ. તો આ છે પૃથ્વી અને તેની આજુબાજુ વાયુઓનું આવરણ આવેલું છે. તે કેટલું છે? આઠસોથી હજાર કિલોમીટર સુધી અલગ અલગ પ્રકારના વાયુઓ આપણને જોવા મળે છે પૃથ્વીની ચારેય બાજુ. આ જે વાયુઓનું આવરણ છે તેને શું કહેવામાં આવે છે? વાતાવરણ. જેમાં oxygen, carbon dioxide, nitrogen જેવા અલગ અલગ પ્રકારના ઘણા બધા વાયુઓ રહેલા છે. વાતાવરણ એટલે કે આ જે વાયુ છે અથવા તો જે હવા છે તેને આપણે ડાયરેક્ટલી જોઈ શકતા નથી નરી આંખે. વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાના કણો, ક્ષારના કણો અને સૂક્ષ્મ જીવજંતુઓ આવેલા હોય છે. સૂક્ષ્મ જીવજંતુઓ એટલે બેક્ટેરિયા અને વાયરસ, જેના વિશે તમે વિજ્ઞાનમાં ભણો છો, જેને નરી આંખે જોઈ શકાતા નથી. વાતાવરણ રંગ, ગંધ અને સ્વાદ રહિત હોય છે. જુઓ, કોઈ ફૂલ છે તો એ ફૂલનો એક ચોક્કસ રંગ હોય છે, તેમાંથી એક ચોક્કસ પ્રકારની સુગંધ આવતી હોય છે અને તેનો એક ચોક્કસ સ્વાદ પણ હોય છે, પરંતુ વાતાવરણમાં આ ત્રણેય વસ્તુઓ જોવા મળતી નથી. તેમજ તે પારદર્શક હોય છે. જેમ કે કાચનો જે ગ્લાસ છે તેની આરપાર જોઈ શકો છો, એ જ રીતના આપણું વાતાવરણ પારદર્શક છે, તેની આરપાર આપણે જોઈ શકીએ છીએ. વાતાવરણમાં વાયુ, પ્રવાહી અને ઘન જેવા તત્વોનો સમાવેશ થાય છે. તેમાં આવેલા વિવિધ વાયુઓમાં nitrogen, oxygen, argon, carbon dioxide અને ઓઝોન આ મુખ્ય છે. મતલબ કે આના સિવાયના બીજા ઘણા બધા વાયુઓ આવેલા છે, પરંતુ મુખ્ય વાયુઓ છે nitrogen, oxygen, argon, C O two અને ઓઝોન. પૃથ્વીની સપાટી નજીકનું વાતાવરણ ઘટ્ટ છે. જ્યારે પૃથ્વીની સપાટીથી ઊંચે જતાં વાયુનું પ્રમાણ ઘટતાં હવા પાતળી થતી જાય છે. તો આ પૃથ્વી છે, તો અહીંયા એકદમ જે નજીકની સપાટી હશે અહીંયા વાત જે વાયુઓ હશે તે વધુ જાડા એટલે કે ઘટ્ટ હશે, પણ જેમ ઉપર જતા જશો તેમ તે કેવા થતા જશે? પાતળા થતા જશે. ત્યારબાદ અહીંયા પર્સન્ટેજ આપેલા છે. તો પૃથ્વીની સપાટી ઉપર નાઇટ્રોજન કેટલું? ઇઠ્યોતેર ટકા, ઓક્સિજન વીસ પોઈન્ટ નવ્વાણું એટલે લગભગ એકવીસ ટકા, ઓર્ગોન ઝીરો પોઈન્ટ ચોરાણું ટકા, carbon dioxide zero point zero ત્રણ ટકા અને બાકીના જે વાયુઓ છે તે ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા. તો સૌથી વધુ શું જોવા મળે છે? પહેલા નંબરે નાઇટ્રોજન અને બીજા નંબરે ઓક્સિજન જોવા મળે છે વાતાવરણની અંદર.
પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ વાતાવરણના મોટા ભાગના વાયુઓનું પ્રમાણ કેવું થતું જાય છે? ઘટતું જાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે વધારે પ્રમાણમાં હોય છે અને ઉપર જતાં આછો થઈ જાય છે. તો પૃથ્વીની જે સપાટી છે એકદમ તેની જે નજીકનું સ્તર હશે ત્યાં સીઓ ટુ વધારે હશે, પણ જેમ જેમ ઉપર જતા જઈશું તેમ તેમ સીઓ ટુમાં શું થશે? ઘટાડો થતો આપણને જોવા મળશે. કાર્બન ડાયોક્સ કાર્બન ડાયોક્સાઇડ આશરે વીસ કિમીની ઊંચાઈ પછી ઓક્સિજન આશરે એકસો દસ કિમીની ઊંચાઈ અને નાઇટ્રોજન એકસો ત્રીસ કિમીની ઊંચાઈ પછી કેવો થઈ જાય છે? પાતળો થઈ જાય છે. તો સીઓ ટુ વીસ કિમીની ઊંચાઈ, ઓક્સિજન એકસો દસ કિલોમીટરની ઊંચાઈ અને નાઇટ્રોજન એકસો ત્રીસ કિમીની ઊંચાઈ પછી પાતળો થઈ જાય છે. ખૂબ ઊંચાઈએ જતાં માત્ર હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ હોય છે. તો પૃથ્વીથી જેમ જેમ વધારે આપણે ઊંચા જતા જઈએ તેમ તેમ આપણને હાઇડ્રોજન અને હિલિયમ જોવા મળે છે. ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ જોવા મળતા નથી. ત્યારબાદ અહીંયા વાતાવરણમાં ઊંચાઈ અનુસાર વાયુઓનું પ્રમાણ દેખાડવામાં આવ્યું છે. વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. આ વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. તો ધારો કે આ છે પૃથ્વી એન્ડ આ છે સૂર્ય અને તેના કિરણો આ રીતના જમીન પર આવે છે. તો આ કિરણોની અંદર પારજાંબલી કિરણો હોય છે, જેને અંગ્રેજીમાં યુવી કિરણો એટલે કે અલ્ટ્રાવાયોલેટ કહે છે. આ જે કિરણો હોય છે તે ખૂબ જ ગરમ હોય છે, પ્લસ તે જો સજીવના શરીરને કે મનુષ્યના શરીરને અડે તો તેનાથી કેન્સર થવાની સંભાવના રહેતી હોય છે. તો જ્યારે આ કિરણો પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે છે તો અહીંયા ઓઝોન વાયુનું પડ આવેલું છે, જે પૃથ્વીના વાતાવરણમાં યુવી કિરણોને પ્રવેશવા દેતું નથી, જેના લીધે પૃથ્વીનું વાતાવરણનું તાપમાન પણ જળવાઈ રહે છે, પ્રચંડ ગરમીથી પણ બચી શકાય છે. આ વાયુ મુખ્યત્વે વહેલી સવારે ખુલ્લા મેદાનોમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં હોય છે, એટલા માટે ત્યાંનું તાપમાન આપણને ઓછું જોવા મળે છે. વળી ઓઝોન વાયુ સ્વાસ્થ્યવર્ધક હોવાથી લોકો આવા સ્થળે વહેલી સવારમાં ચાલવા માટે જતા હોય છે. ત્યારબાદ છે વિચારો, પર્વતારોહકો પર્વત ચડતી વખતે સાથે ઓક્સિજનના બાટલા શા માટે રાખે છે? તો આ છે પૃથ્વી અને તેના ઉપર આવેલા છે પર્વત. તો આપણે આગળ જોઈ ગયા કે જેમ જેમ ઉપર જતા જઈએ તેમ તેમ ઓક્સિજનનું પ્રમાણ ઘટતું જાય છે, તેથી ઓક્સિજન લેવામાં મુશ્કેલી પડે છે. તેથી પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના બાટલા રાખે છે.
વાતાવરણમાં રહેલા વિવિધ રજકણોને લીધે પૃથ્વી પર સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. વાતાવરણમાં તમે જુઓ કે કોઈ તિરાડમાંથી સૂર્યનો પ્રકાશ ઓરડાની અંદર પ્રવેશી રહ્યો હોય તો એ કેસની અંદર તમે જોશો કે એ તિરાડમાંથી જેટલા ભાગમાં સૂર્યનો પ્રકાશ નીચે આવી રહ્યો છે એટલા ભાગમાં ધૂળના રજકણો ખૂબ જ મોટી માત્રામાં ઉડતા જોવા મળે છે, જે નરી આંખે જોઈ શકાતા નથી. તેનાથી એકાએક અંધારું કે અજવાળું થતું નથી. સૂર્યના જે કિરણો છે, જ્યારે સૂર્ય સૂર્યોદય થાય છે તો એ વખતે વાતાવરણમાં પુષ્કળ માત્રામાં ધૂળના રજકણો આવેલા છે, તો એના લીધે અચાનક અજવાળું કે અચાનક અંધારું થતું નથી. સૂર્યોદય પહેલાં ઉષાકાળ અને સૂર્યાસ્ત પછી સંધ્યાની આકાશી રંગો આ રજકણોને આભારી છે. સાંજે જ્યારે સૂર્ય આથમી જાય છે તો આકાશની અંદર કેસરી રંગના વાદળો જોવા મળે છે. તેમજ સવારે જ્યારે સૂર્યનો ઉદય થાય છે એ વખતે તેના પહેલાં પણ આકાશની અંદર જે રંગો જોવા મળે છે તેની પાછળનું કારણ છે કે વાયુની અંદર ધૂળના રજકણો આવેલા છે. રજકણો દ્વારા પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે અને આપણને સૂર્યપ્રકાશ મળે છે. વાતાવરણના માધ્યમથી જ અવાજ સાંભળી શકાય છે. તમે કોઈ એવી જગ્યાએ જાઓ, ધારો કે શૂન્યાવકાશમાં, કે જ્યાં કોઈ પણ વાયુ નથી, તો ત્યાં અવાજ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાવેલ કરી શકે નહીં. અવાજને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે કોઈને કોઈ માધ્યમની જરૂર પડે છે. એ માધ્યમ કોણ છે? તો વાતાવરણ તે માધ્યમ પૂરું પાડે છે, જેના લીધે આપણે અવાજ સાંભળી શકીએ છીએ. અર્થાત વાતાવરણ ના હોય તો પૃથ્વી પર અવાજ હોઈ શકે નહીં. અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વી સપાટી પર પાછા ફરે છે. તેથી જ રેડિયો અને દૂરદર્શનના પ્રસારણ શક્ય બની શકે છે. તો ઉપગ્રહોની મદદથી આપણે રેડિયો સાંભળીએ છીએ કે દૂરદર્શન જોઈએ છીએ. અત્યારે તો ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ છીએ, જ્યાં કોઈપણ વસ્તુનું લાઈવ પ્રસારણ આપણે જોઈ શકીએ છીએ. તો આ બધું શેના લીધે શક્ય બને છે? વાતાવરણના લીધે જ શક્ય બને છે. વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠી નાશ પામે છે. એનાથી આગળના ચેપ્ટરમાં જોઈ ગયા કે પૃથ્વી શૂન્ય અવકાશમાં છે અને શૂન્યાવકાશમાં બીજી નાના નાના પથ્થરના ટુકડાઓ સમાન ઘણી બધી ઉલ્કાઓ તરતી હોય છે. ઘણીવાર તે પૃથ્વીના વાતાવરણમાં આવે છે. જ્યારે તે પૃથ્વીના વાતાવરણમાં આવે છે અને પૃથ્વી તરફ આગળ વધે છે ગુરુત્વાકર્ષણ બળના લીધે, તો પૃથ્વી પર પહોંચતા પહેલાં જ વચ્ચે જ સળગી જાય છે. તેનું કારણ શું છે? તેનું વાતાવરણમાં રહેલા વાયુઓ સાથે ઘર્ષણ થાય છે, જેના લીધે તે સળગી જાય છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. ત્યારબાદ છે જીવાવરણ, જેને અંગ્રેજીમાં બાયોસ્ફિયર કહે છે.
મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપેલ છે તેને જીવાવરણ કહે છે. સૌર પરિવારમાં પૃથ્વી એક જ એવો ગ્રહ છે જેને જીવાવરણ મળ્યું છે. પૃથ્વી સિવાયના અન્ય ગ્રહો પર આપણને જીવન હજુ સુધી જોવા મળ્યું નથી. જીવાવરણમાં વિવિધ પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. આ જીવસૃષ્ટિમાં માનવ તેમજ વનસ્પતિ અને પ્રાણીઓનો પણ સમાવેશ થાય છે. પૃથ્વી પરના સજીવો ખોરાક જીવાવરણમાંથી મેળવે છે. આપણે જે ખોરાક લઈએ છીએ તે વનસ્પતિ અને છોડમાંથી મેળવીએ છીએ, જે શેનો હિસ્સો છે? જીવાવરણનો હિસ્સો છે, કારણ કે જીવાવરણમાં આ બધાનો સમાવેશ થાય છે. જીવાવરણના સજીવો માનવ જગતને વૈવિધ્યપૂર્ણ ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. આપણને જે કાચા માલની જરૂર હોય છે, ચાહે રહેઠાણ બનાવવા માટે, ચાહે ખોરાક માટે, ચાહે કોઈ પણ વસ્તુ બનાવવા માટે, તો એ બધું જ આપણને જીવાવરણમાંથી મળી રહે છે. આમ માનવ જીવનના અસ્તિત્વ અને નિર્વાહનો આધાર જીવાવરણ છે. તેથી આ ચારે ચાર આવરણ વિશે આપણે જોઈ ગયા અને એ પણ ખ્યાલ આવી ગયો કે તે ચારેય આવરણ આપણા અસ્તિત્વ માટે ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છે માનવ પ્રવૃત્તિઓની અસર. જીવાવરણ મોટે ભાગે સંતુલિત સ્થિતિમાં છે, બેલેન્સમાં છે, પરંતુ માનવીય વિક્ષેપ જ્યારે સંતુલિત તંત્રમાં ખલેલ પહોંચાડે છે ત્યારે ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે. અત્યારે જુઓ કે આપણે જંગલોનો નાશ કરીએ છીએ બિલ્ડિંગ્સ બનાવવા માટે, જમીનમાંથી ખોદકામ કરીએ છીએ ધાતુઓ અને ખનિજ તેલ મેળવવા માટે, જેના લીધે પર્યાવરણની અંદર અસંતુલન પેદા થાય છે, જે અલ્ટિમેટલી આપણા માટે હાનિકારક છે. પ્લસ આપણે ઉદ્યોગોની સ્થાપના કરીએ છીએ જેનો ઝેરું ઝેરી વાયુ વાતાવરણમાં પ્રવેશી અને વાતાવરણના વાયુઓને પણ ઝેરી બનાવે છે. પર્યાવરણનું શોષણ કરી કરાતા વિકાસના પરિણામે કુદરતી પોષણ કડી જોખમાય છે. આવી સ્થિતિ માનવ અને પર્યાવરણ માટે કેવી છે? હાનિકારક છે. તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.